ગોડાદરા પોલિસે 4 વર્ષની બાળકીને કચડી નાખનાર કાર ચાલકની કરી ધરપકડ. ગોડાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કુંભારિયા ગામમાં સુડા સહકાર રેસિડેન્સીમાં કાર ચાલકની બેદરકારીથી વોચમેનની 4 વર્ષની બાળકી કચડાઈ જવાથી બાળકીએ જીવ ગુમાવ્યો હતો. ગોડાદરા પોલિસે 4 વર્ષની બાળકીને કચડી નાખનાર કાર ચાલકની કરી ધરપકડ. ગોડાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કુંભારિયા ગામમાં સુડા સહકાર રેસિડેન્સીમાં કાર ચાલકની બેદરકારીથી વોચમેનની 4 વર્ષની બાળકી કચડાઈ જવાથી બાળકીએ જીવ ગુમાવ્યો હતો.
ગઈકાલે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે સહકારી આવાસ છે ત્યાં એક દુર્ઘટના બની હતી. આમાં બનાવ એ રીતના હતો કે એક વ્યક્તિ i20 ગાડી લઈ અને ત્યાંથી પસાર થયો અને આવાસમાં આવવાનો જ્યારે એણે પ્રયાસ કર્યો ત્યારે આવાસનો જે ગેટ હતો એ ગેટને એણે ટક્કર મારી અને આ ગેટ એ જે ત્યાં એક નાની દીકરી રમતી હતી એના ઉપર પડ્યો અને આ ગાડી ચલાવનાર વ્યક્તિએ આ ગેટ જે દીકરી ઉપર પડ્યો હતો એના ઉપરથી ફરીથી ગાડી ચલાવી હતી. એટલે બે વાર આવી રીતના એણે હરકત કરી અને જે નાની દીકરી હતી એનું મૃત્યુ નિપજાવ્યું. જે અનુસંધાને પોલીસે આગળની તપાસ કરી એનો ગુનો નોંધ્યો છે. આ ગુનામાં પોલીસે બીએનએસની કલમ 281, 125A, 106 ઉપરાંત એમવી એક્ટની કલમો ઉમેરી છે અને અત્યારે ફર્ધર ઇન્વેસ્ટિગેશન અમે શરૂ કર્યું છે, જેમાં જુદા જુદા અમારે એવિડન્સ લેવાના હોય જે શરૂ કર્યા છે. આ ઉપરાંત જે આરોપી છે એની ધરપકડ પોલીસે કરી લીધેલ છે, એનું મેડિકલ પણ અમે કરાવેલ છે, જેથી ફર્ધર અમને કોઈ એવિડન્સ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. જે આરોપી છે એનું નામ હર્ષિત ઓળખિયા છે અને એ 27 વર્ષનો છે અને એ ત્યાં સુડા આવાસમાં જ રહેતો હતો. એ બાબતની અમે મેડિકલ અત્યારે ઇન્ક્વાયરી કરાવડાવી છે અને જે પણ એમાં અમને વિગત મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરશું.
લાયસન્સ છે?
એ વ્યક્તિ પાસે લાયસન્સ છે, ફોર વ્હીલનું લાયસન્સ છે અને આ જે ગાડી હતી એ એના મિત્રની હતી. એને પોતાની ઘરમાં એક ગાડી હતી, એ એણે કોઈ કારણસર એ એના મિત્રને આપી હતી અને એના મિત્રની ગાડી પોતે રાખી.